ગાઈસ, રવિવાર પાછો આવી ગયો છે. હવે આપણે કેકડા, સોરી, કેસલા પકડવા આપણે આવી ગયા છે પાછા. આપણે જોઈ શકો છો, આ બધી ખાડી છે મારી પાછળ. રવિવારે પછી કંઈ કામ નહોતું તો મેં કીધું ચાલો હવે આપણે કસલા પકડી આવીએ. એટલે પછી બપોર સુધી બધા આટા માર્યા. હવે કામ કરીને હવે પછી હવે ચાલો, મેં કીધું હવે આપણે કસલા પકડવાનું ચાલુ કરીએ. એટલે ભાઈ, વિડીયોમાં બન્યા રહેજો તો બહુ મજા આવશે. તાજીના કેસલા કઈ રીતે પકડાય, કેમ પકડાય, કેવડા આવે, મોટા મોટા આવે, નાના નાના આવે, બધું તમને હું વિડીયોમાં બતાવીશ, બરાબર છે? ચાલો તો આપણો સામાન જોઈ શકો છો, આ બધો સામાન છે આપણો. ધીરે ધીરે હવે સામાન આપણે મૂકશું આમાં ખાડીમાં. ખાડીમાં મૂકી અને પછી થોડી દેર બાદ પછી જાઉં ઘડીક પછી જોઉં કેમ થાય કેમ નહીં. ઘણાની ફરમાઈશ હતી કે આપણે રવિવારે તમે કચલા પકડવા જાઓ, પણ આપણે ફરમાઈશ પૂરા કરવા વાળા માણસો છે, એટલે ફરમાઈશ પૂરી કરવા હું ખાડી આવી ગયો છે. બરાબર. ચાલો તો વિડીયો બનાવી રહેજો. આગળ હું જાઉં છું, કેમ થાય, કચલા બચલા આવે પછી પાછા વિડીયોમાં છેલ્લે સુધી વિડીયો તો તમને બહુ મજા આવશે. મૂક્યા હતા, હવે આપણે આવ્યા છે લઈને, તો આપણે પાંચ કિસલા આવ્યા છે. જો તમને દેખાડું હું જઈ કેવડા કેવડા આવ્યા છે, જોઈ શકો છો. આ પાંચ કિસલા આવ્યા છે આપણે. બહુ ડેન્જર ડેન્જર કિસલા છે. જોઈ શકો છો આપ, મોટા મોટા આવ્યા છે. પાંચ આવ્યા છે હજી. આ પહેલી દાણ આપણે મેંડ્યા હતા, પાંચ આવી ગયા છે. પણ વાંધો નહીં, હજી આપણે રહેવું ઘણી વાર. હું રહેવામાં નહીં આવી જાય બધા થોડાક, એટલે પછી આપણે બધાનું થઈ જશે, બરાબર? ચાલો તો બન્યા રહેજો વિડીયોમાં, એટલે તમને મજા જ આવ્યા કરે. ને કસલાઈ બરાબર આવ્યા જ, બરાબર 15-20 કસલા આવી ગયા છે, એટલે કંઈ ટેન્શન જેવું છે નહીં. દેખાડું તમને કસલા કેટલા આવ્યા છે, તમે જોઈ છો. આ એક બારું નીકળવાનું કરે. જો કસલા આવ્યા છે, આપણે થેલીમાં નાખી દીધા છે. ઘણા છે પણ જો આ જોશો તમે, 15-20 થઈ ગયા છે. આપણો જુગાડ થઈ ગયો. હવે એક બે દાણ જોઈ આવીએ, પછી ઘેર ભાગીએ. પછી ખાડીનો નજારો મૂકીને ઘેર જઈએ હવે, કારણ કે ઘણો સમય થઈ ગયો છે. આજ કલાક વહી ગયો છે. 1:30 વાગ્યાના આવ્યા તો 2:30 વાગી ગયા છે. કશું વાંધો નહીં, પણ ચાલો તો વિડીયોમાં બન્યા રહેજો. હજી તમને દેખાડવાનું બાકી છે, એટલા જે આવશે ને એ.